નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ સાત હજાર બસો કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની અંદર નવા ઘઉંની લૂઝની અંદર હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય ને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સત્તાવીસ, અઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ, પાંચસો ને અડતાલીસ રૂપિયા ભાઈ. કરો ઓગણપચાસ, ઓગણપચાસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, અઠાવન, પાંચસો ને અઠાવન રૂપિયા બિલ
ભાઈ લોકોને નવા સુપર ક્વોલિટી પાંચસો ને અઠ્ઠાવન ભાવ થયો. એક હરખો દાણો હોય ભાઈ અને સૂકો માલ હે એકદમ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ભાઈ. પાંચસો ને અઠ્ઠાવન ભાવ આ સુપર ક્વોલિટી લોકવન, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં લોકવનમાં. દાણે પણ એક હરખું એકદમ સૂકો માલ ને લાઇટિંગમાં સારો હોય. પાંચસો અઠ્ઠાવન ભાવ.
વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, ચોસાઠ, પાંચસો ચોસાઠ કરવા પાંસઠ ભાઈ, પાંચસો ચોસાઠ રૂપિયામાં લખી નાખી બિલ ના.
ભાઈ લોકો અને ભાઈ સુપર ક્વોલિટી પાંચસો ને ચોસઠ ભાવ થયો. એકદમ સૂકો માલ આ ભાઈ, દાણે પણ એક હરખો હોય ભાઈ, જોઈ લો. પાંચસો ને ચોસઠ ભાવ નવા લોકોનો આજનો સુપર ક્વોલિટી માલ, આજનો ઊંચા ઊંચો ભાવ આવે ભાઈ લોકોનમાં, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. પાંચસો ને ચોસઠ ભાવ સુપર ક્વોલિટી માલ, જોઈ લો.
બાવીસ, પાંચસો બાવીસ રૂપિયા. ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠાવીસ, છવ્વીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, પાંચસો ને પાંત્રીસ રૂપિયા ભોલે બાબા લે.
ભાઈ નવા લોકોને પાંચસો ને પાંત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને સુપર ક્વોલિટી છે ભાઈ. પાંચસો ને પાંત્રીસ રૂપિયા ભાવ નવા લોકોનો આજનો ભાઈ, જોઈ લ્યો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ. પાંચસો પાંત્રીસ ભાવ નવા લોકોનો ભાઈ, સુપર ક્વોલિટી માલ, દાણે પણ એક હરખો જોવો.
આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ, સોળ રૂપિયા, પાંચસો ને સોળ રૂપિયામાં લખ ભાઈ અવંતી.
પાંચસો ને સોળ ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સૂકા એકદમ, જોઈ લ્યો. પાંચસો ને સોળ રૂપિયા ભાવ નવા લોકોનો, જોઈ લ્યો ક્વોલિટી. પાંચસો સોળ ભાવનો આજનો લોકવન છે ભાઈ નવા.
દસ, અગિયાર, બાર, અગિયાર, અગિયાર રૂપિયા, બાર રૂપિયા, બાર રૂપિયા ભાઈ, તેર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, છવ્વીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, સાડત્રીસ, પાંચસો ને સાડત્રીસ રૂપિયામાં લખીને ભાઈ બિલના.
લોકો અને ભાઈ નવા પાંચસો ને આડત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી, એકદમ સુક્કા ભાઈ. પાંચસો ને આડત્રીસ ભાવ લોકવનનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલા ભાઈ. પાંચસો આડત્રીસ ભાવ લોકવન નવા. જુઓ ભાઈ, દાણે પણ એ ખરખું છે ભાઈ. પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો નવા ટુકડા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો, એકદમ સૂકો માલ અને ભાઈ દાણે પણ એ ખરખું છે. પાંચસો ને ચોવીસ ભાવ નવા ટુકડાનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ચોવીસ ભાવ ટુકડા નવા
ચોવીસ રૂપિયામાં ભોલે બાબા.
ભાઈ. લોકોને નવા પાંચસો ને ચોત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લ્યો, અને દાણે પણ સારા હે, મોટા હે ભાઈ. જો, પાંચસો ને ચોત્રીસ ભાવ નવા લોકોનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ચોત્રીસ ભાવ આ લોકવન, સુપર ક્વોલિટી જુઓ
ચૌદ બાર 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 પાંચસો ને બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ કરવા સત્તર સત્તર અઢાર ઓગણીસ અઢાર અઢાર પાંચસો ને અઢાર માં કયું હે? સરળ લખો ભાઈ.
ભાઈ. પાંચસો ને અઢાર ભાવ થયો નવા લોકો અને ક્વોલિટીની વાત કેમ ભાઈ, સૂકો માલ એકદમ, જોઈ લ્યો. પાંચસો ને અઢાર રૂપિયા ભાવ લોકો નવાનો. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને અઢાર ભાવ આ લોકો નવા. જુઓ ક્વોલિટી ભાઈ, ટુકડા હે નવા, પાંચસો ને અઢાર ભાવ થયો. ક્વોલિટી વિશે વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી, એકદમ સૂકો માલ હે ને લાઇટિંગમાં સારો. પાંચસો ને અઢાર ભાવ નવા ટુકડાનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી હે ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલે. પાંચસો અઢાર ભાવ ટુકડા નવા. પાંચસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો અને ક્વોલિટી વિશે વાત કરીને એકદમ સૂકા ને દાણે પણ સારા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પાંચસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ નવા લોકોનો. સુપર ક્વોલિટી માલ જોઈ લો, લોકવન નવા, પાંચસો ઓગણપચાસ ભાવ. પાંચસો ને ઓગણીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી હે, એકદમ સૂકો માલ હે અને લાઇટિંગમાં સારો હે. પાંચસો ને ઓગણીસ ભાવ નવા ટુકડાનો આજનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ હે. પાંચસો ને ઓગણીસ રૂપિયા ભાવ ટુકડા નવાનો. જુઓ ક્વોલિટી
ચાર પાંચ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ પાંચસો ને દસ પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર તેર પાંચસો ને તેર માં લખભાઈ સમીર.
ભાઈ. પાંચસો ને તેર રૂપિયા ભાવ થયો નવા ટુકડા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સૂકા હે ભાઈ, જોઈ લો. પાંચસો ને તેર રૂપિયા ભાવ નવા ટુકડાનો આજનો. જોઈ લો ક્વોલિટી, પાંચસો તેર ભાવ ટુકડાનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી.